તો આ તરફ વાત કરીએ, વલસાડમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા વરસાદને કારણે ત્યાં અગિયાર જેટલા અલગ અલગ જે તાલુકા છે, જે જગ્યાઓ છે કે ત્યાં આ પરિસ્થિતિ સર્જાઈ છે. ધરમપુર અને કપરાડાના અંતરિયાળ ગામો જ્યાં પણ ભારે નુકસાન થયું છે. અગિયાર જેટલા ગામ છે જ્યાં આંબાવાડીમાં વ્યાપક નુકસાન થયું. ત્રણ દિવસમાં ધરમપુરમાં સાત અને કપરાડાના અગિયાર ગામોમાં આવેલી આંબાવાડીમાં નુકસાન થયું છે. મહત્વનું છે કે જૂનાગઢ ને ત્યારબાદ વલસાડ અને કચ્છની આ કેરીઓ કે જે દુનિયાભરમાં અલગ અલગ જગ્યાઓ પર જાય છે, પરંતુ જે રીતે આ નુકસાન થયું છે જે આગામી સમયમાં કે આ કેરીનો સ્વાદ બગાડી પણ શકે છે.
ગઈકાલે જે વાવાઝોડું જેવું ફૂંકાયેલું હતું અને ઘરોને નુકસાન થયેલું છે, તે નુકસાનીનો સર્વે કરવા માટે તાલુકા પંચાયત કક્ષાએથી અત્રે ટીમ આવેલી છે, જેમાં તલાટી અને વિસ્તરણ અધિકારી અને એ રીતની ટીમ આ સર્વે કરશે અને નુકસાની કેટલી છે તેનો અંદાજી કાઢીને રિપોર્ટ રજૂ કરશે. અત્યારે નળગધરી ગ્રામ પંચાયતમાં આવેલા છે અને ઘરોની તપાસણી ચાલુ છે, જે સર્વેની કામગીરી છે એ ચાલુ છે.
ત્રણ દિવસથી બપોર પછી કમોસમી વરસાદ પડી રહ્યો છે. એના લીધે ધરમપુરના અંદાજે સાત જેટલા ગામો અને કપરાડાના અગિયાર જેટલા ગામોમાં પ્રાથમિક માહિતી મળી છે તે મુજબ આંબા પાકથી અત્યારે હાલ કેરી પરિપક્વ થઈ રહી છે, એનું નુકસાન થયેલ માલુમ પડેલ છે, જેમાં પ્રાથમિક સર્વે કરવામાં આવેલ છે અને ખેડૂતોને ખરેખર સરકારશ્રીના ધારાધોરણ મુજબ વળતર ચૂકવી શકાય એના માટે ટીમોની રચના થઈ ગઈ છે.